Rajkot market યાર્ડમાં અનાજની આવક અત્યારે બંધ છે. માર્કેટ યાર્ડ હવે રાબેતા મુજબ આગામી બે એપ્રિલથી શરૂ થશે. જો કે યાર્ડમાં કાચી કેરી, ટામેટા, બટાકા સહિતની આવક થઈ રહી છે. ઉનાળાની શરૂઆત થતાં માર્કેટમાં કાચી કેરીની આવક શરૂ થઈ છે, ત્યારે કેરીનો પાક લેતા ખેડૂતોને કાચી કેરીના સારા ભાવ મળી રહ્યા છે. એની વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, હું ઇમરાન અને આપ જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. કેરીનું નામ આવે એટલે દરેકના મોંમાં પાણી આવી જાય. અત્યારે તો એની સિઝન ચાલે છે. આમ તો ઉનાળાની શરૂઆત પહેલાં જ બજારમાં કેરી વેચાવા લાગે છે. આ વર્ષે આપણી બજારોમાં એક મહિના પહેલાં જ હાફૂસ કેરી આવી ગઈ છે. હવે rajkot યાર્ડની વાત કરીએ તો ગયા વર્ષ કરતાં આ વર્ષે કેરીનો ભાવ ઓછો હોવાનો વેપારીઓનો મત છે. પંદર એપ્રિલથી બજારમાં kesar keri આવી શકે છે. વેપારીઓ જણાવે છે કે આ વર્ષે કેરીનો પાક સારો થયો છે. આ કેરીનો ડઝનનો ભાવ કેરીની સાઇઝ મુજબ નક્કી કરવામાં આવે છે. તાજેતરમાં rajkot માર્કેટ યાર્ડમાં કાચી કેરીની સત્તાણું ક્વિન્ટલ એટલે કે નવ હજાર સાતસો કિલો આવક થઈ હતી. હજી કાચી કેરીની શરૂઆત થઈ હોવાથી ખેડૂતોને કાચી કેરીના ભાવ સારા મળી રહ્યા છે. યાર્ડમાં અત્યારે કાચી કેરીની એકસો નવ ક્વિન્ટલ આવક થઈ છે. કાચી કેરીનો એક મણનો ભાવ અત્યારે પાંચસોથી નવસો રૂપિયા બોલાઈ રહ્યો છે, જેને લઈને ખેડૂતોમાં ખુશી જોવા મળે છે. આજની વાત કરીએ તો આજે rajkot માર્કેટ યાર્ડમાં કાચી કેરી, ટામેટા અને બટાકા સહિતના ફળ અને શાકભાજીની આવક થઈ હતી. કાચી કેરીની એકસો અઠ્યાવીસ ક્વિન્ટલ આવક થઈ હતી. ખેડૂતોને કાચી કેરીના સારા ભાવ પણ મળી રહ્યા છે. આજે એક મણ કાચી કેરીના ખેડૂતોને પાંચસો પચાસથી આઠસો પચાસ રૂપિયા ભાવ મળ્યા હતા. આ વિશે આપનું શું માનવું છે, અમને કોમેન્ટ કરીને જણાવશો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.